તો ખેડા લોકસભા બેઠક પર ભાજપનો ભવ્ય વિજય, જ્યાં ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણની ભવ્ય જીત થઈ છે. તો ત્રણ લાખ કરતાં વધુ મતોથી દેવુસિંહ ચૌહાણનો વિજય થયો છે. તો ક્ષત્રિય સમાજના બંને ઉમેદવાર ઉમેદવારો વચ્ચે જોવા મળી હતી ભારે રસાકસી, જ્યાં દેવુસિંહ ચૌહાણની જીત બાદ પ્રમાણપત્ર આપવામાં આવ્યું. મહત્વનું છે કે ખેડાના લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારો વિજય થયા છે. ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણની ભવ્ય જીત થઈ છે. કહી શકાય કે ત્રણ લાખ કરતાં વધુ મતોથી દેવુસિંહ ચૌહાણનો વિજય થયો છે. જ્યાં કહી શકાય કે ક્ષત્રિય સમાજના બંને ઉમેદવારો વચ્ચે રસાકસીનો માહોલ જોવા મળ્યો હતો, જ્યાં દેવુસિંહ ચૌહાણની જીત બાદ તેમને પ્રમાણપત્ર આપવામાં આવ્યું.
લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીની આ ભવ્ય જીત તરફ અમે સૌ ભારતીય જનતા પાર્ટીના અતિ મહત્વના આગેવાનોની હાજરીમાં જ્યારે આ વિજય માણી રહ્યા છીએ, ત્યારે હું આપને જણાવું કે સૌ પ્રથમ તો હું વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, દેશના યશસ્વી તપસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબનો આભાર માનું છું. દેશના ગૃહમંત્રી અને ગુજરાતમાં અને દેશમાં જેમના માર્ગદર્શનથી આ ભવ્ય વિજય મળ્યો છે એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના ખૂબ લાગણીશીલ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ખેડા જિલ્લા અને ખેડા લોકસભામાંથી જેમણે સતત આ લોકસભાની ચિંતા કરી છે એવા સૌ સન્માનીય ધારાસભ્યો, જિલ્લાના પ્રમુખ, બંને જિલ્લાના પ્રમુખશ્રીઓ, ખેડા લોકસભાના સૌ કાર્યકર્તાઓ, ખેડાની આ સૌ જનતા, મતદાર ભાઈઓ બહેનો અને ખેડા લોકસભાની ચૂંટણી સાથે સંકળાયેલા સૌ કર્મચારી અધિકારી વર્ગનો પણ આપણે અમે આભાર માનીએ છીએ. અને આપ જે આ પરિણામ જોઈ રહ્યા છો એના પાયામાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ પ્રત્યે દેશની જનતાની, ખેડાની જનતાનો વિશ્વાસ, વિકાસ અને જે વિરાસત સાથે, પરંપરા સાથે એક પ્રકારે દેશનો અને ગુજરાતનો અને ખેડા જિલ્લાનો જે વિકાસ થયો છે એના માટે ખેડાની જનતાએ આશીર્વાદ આપી રહી છે.